જય માતાજી મિત્રો, આજના નવા જ વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને ખરેખર પશુપાલન મિત્રો, આપણે પશુ રખાય કે નહીં, આ પશુનો ધંધો કરવરાય કે નહીં, કેટલી આવક છે અને કેટલી જાવક છે, તો વિડીયાની અંદર તમને ફૂલ ડિટેલ મળવાની છે કે ભાઈ પશુપાલન આપણા કરવાથી કેટલો ફાયદો થતો હોય છે અને કેટલું નુકસાન થતું હોય છે, બરાબર છે. અને પશુપાલનની અંદર શું કાળજી રાખવાની હોય છે અને પશુપાલન કઈ રીતે કરવાનું હોય છે અને ગાય કે કઈ ટાઈપની લાવવાની હોય છે અને ગાયની અંદર કેટલી આપણે એની અંદર અનુભવ હોવો જોઈએ કે આની અંદર કોઈ અભ્યાસ કરવાની જરૂર નથી, પણ પશુપાલનની અંદર એક આપણા હુનર હોવી જોઈએ કે પશુપાલન કઈ ટાઈપનું આપણે કરવું છે અને કઈ ટાઈપનું. ઘણા પશુપાલક મિત્રો એવા હોય છે કે ઘણા બધા પશુ લાવતા હોય અને પછી એમને નુકસાન પડતું હોય છે અને પશુ વેચી મારતા હોય છે. પણ આપણે લગભગ આજથી કરીને સાતથી આઠ વર્ષથી ખરેખર જર્સી ગાયો જ રાખે છે, પણ એની અંદર કેટલી આવક છે અને કેટલી જાવક છે અને કેટલું નુકસાન છે. તો પશુપાલન મિત્રો, અમારા વિડીયોની અંદર તમે નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ન ભૂલતા અને ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ખરેખર આજે આપણે વાત કરીએ તો પશુની અંદર તમે પશુનું જો વ્યવસ્થિત કામ કરો તો પશુની અંદર આવક પણ સારી છે અને જો મહેનત તમે ન કરી શકો તો પશુમાં ફૂલ નુકસાન પણ છે. તમે સમજી લો કે ભાઈ નુકસાનને નફો કઈ ટાઈપનો, તો આની અંદર આપણા કામ ઉપરથી આધાર થતું હોય છે. આ કોઈ વસ્તુ મશીન બીજું નથી કે આપણે પૈસા આપણે આની અંદર છાપી નાખીએ કે આની અંદર આપણે હુતા હુતા પૈસા કમાઈએ કે એવી પણ કાંઈ વસ્તુ નથી. આની અંદર ફૂલ મહેનત કરવાની છે. કોઈ એવું વિચાર કરે કે ભાઈ આપણે પશુપાલનનું કરવું છે તો પશુપાલનમાં ઘણી પણ મહેનત કરવાની હોય છે, કારણ કે શિયાળાની અંદર, ચોમાસાની અંદર, અને ખરેખર આપણે તો કરવું તો પશુપાલન જ કરવું છે. બાકી ભલે રાતના ચાર વાગે ઉઠવું પડે, પણ પશુપાલનનું કામ જ એવું છે. પશુપાલનની અંદર બધી માહિતી હોવી જોઈએ તો પશુપાલનનું કામકાજ સારું છે અને આની અંદર સારામાં સારું મળ મળતર પણ થાય છે. અને એક બે ગાયથી આપણને એટલો બધો નફો નથી દેખાતો, પણ તમારી પાસે પાંચ છ ગાયો હોય તો આની અંદર ચોખ્ખી આવક છે, કારણ કે એક ગાય તમને રોજના ઓછામાં ઓછા તમે ગણો ને તો એ પાંચસો રૂપિયા તમને છાપીને આપે છે. સારી ગાય હોવી જોઈએ, કારણ કે આઠ નવ દસ લીટરવાળી હોય તો, નકર પછી તમે એમ કહેતા ભાઈ પાંચ લીટરવાળી તમને પાંચસો રૂપિયાનો છાપી દે. અને બાકીનું બીજું શું છે કે આની અંદર બહુ કામ હાર્ડ છે. આની અંદર જો પોડલા નાખવાનું થતું હોય, બરાબર છે, અને ચોમાસાની અંદર તો એકલો ખીચડ હોય, પછી તમારે છે ને પાટલું ને બાટલું ઓછા કરી અને વળગી જવાનું હોય આ ખીલે, અને ખીલા બધા સાફ રાખવાના હોય તો આની અંદર તમને સારું આવક જોવા મળે છે. અને પછી આની અંદર તમારે એવું હોય કે ભાઈ આ કામ આપણાથી નથી થાય એમને, આ નથી થાય એમને, તો તમારે આની અંદર કોઈ ઇન્ટરેસ્ટ રખવરાય નહીં. પણ આની અંદર તમારે કમાવવું હોય અને બીજાને કામ ન કરવું હોય અને આપણે જાતે જ મહેનત કરવાની થતી હોય. અને ખરેખર ઘણા માણસો એવા હોય છે કે આપણે આની અંદર બે ત્રણ જણા આમ રાખી દઈશું અને પશુપાલનની અંદર સારો નફો કરશું, પણ એવા ઘણા માણસો એવા છે કે એ બધાય નુકસાન ખાઈ અને માલ બીજો વેચી માર્યો અને બાકી બધું હંકેલાઈ ગયું કામકાજ. અને આની અંદર તો જાતે જ બધું કામકાજ કરવું પડે છે અને બધું તમારી જાતે મહેનત હોય તો આની અંદર સારામાં સારો નફો બેસે છે. અને કાલનો વિડીયો આવી જાય બીજો કે આની અંદર કેટલું નુકસાન ને કેટલો નફો થાય છે અને આપણે કેટલું કામી રહ્યા છે અને આની અંદર કેવી આવક છે એ વિશેનો વિડીયો આવશે, એટલે વિડીયોનો જોવાનું ચૂકતા નહીં. અને આજના વિડીયોની અંદર પશુપાલક મિત્રો આટલું જ હતું. ફરી મળીશું નવા વિડીયોની.